તો એક બાદ એક વિધાનસભાની ચૂંટણીમાં જીત હાંસલ કરી અને ત્યારબાદ સ્થાનિક સ્વરાજની ચૂંટણી જ્યારે gujarat માં યોજાઈ ત્યારે ખરેખર એ શક્યતાઓ લાગી રહી હતી કે શું ભાજપ કેસરીઓ સ્થાપશે, પરંતુ થયું એવું જ. નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય કે પછી તાલુકા પંચાયત, અત્ર તત્ર સર્વત્ર ભાજપ જ આજે છવાયેલું જોવા મળ્યું. હવે તેને વિસ્તારથી સમજીએ, ગ્રાફિકના માધ્યમથી સમજવાની કોશિશ કરીએ કે આખરે આજે થયું શું અને ભાજપે કઈ રીતે બાજી મારી. તો ભાજપે કુલ 61 પાલિકા પર ક્લીન સ્વીપ કરી છે, કેસરીયો લહેરાવ્યો છે, જેની ટકાવારી, જીતની ટકાવારી 93% રહી. કોંગ્રેસ પક્ષની વાત કરીએ તો કોંગ્રેસ માટે ખરેખર આ ધોબી પછાડ હતો, કારણ કે એક જ પાલિકા પર કોંગ્રેસ જે છે તે કબજો હાંસલ કરી શકે છે, માત્ર 1% ટકાવારી રહી, એટલે કે કોંગ્રેસે આ વખતે ઊંધા કાંધ પછડાવવું પડ્યું છે. એસપીનું પ્રદર્શન થોડું ઘણું સારું કહી શકાય કમ્પેરેટિવલી કોંગ્રેસની, કારણ કે બે પાલિકા પર તેણે કબજો જમાવ્યો અને કુલ એસપીને જે જીતની ટકાવારી હતી તે 2.25% રહી. અપક્ષ પણ સારું એવું પ્રદર્શન કરી રહ્યું હતું, એક પાલિકા પર અપક્ષે પણ કબજો જમાવ્યો, જેની જીતની ટકાવારી 1% રહી. અન્ય પક્ષની વાત કરીએ તો એક પાલિકા પર અને ટકાવારી જીતની 1% રહી, એટલે કે કહી શકાય કે ભાજપે સૌથી સારું પ્રદર્શન કર્યું છે આ ચૂંટણીમાં. પાલિકામાં કોને કેટલી બેઠક મળી તેની વાત કરીએ તો ભાજપને 1341 બેઠકો મળી છે, એટલે કુલ 73% બેઠકો ભાજપે હાંસલ કરી છે. આ ભાજપે જે બેઠકો હાંસલ કરી છે તેમાંથી મોટાભાગની બેઠકો પર તેણે ખૂબ જ સારા મતોથી જીત હાંસલ કરી. કોંગ્રેસની વાત કરીએ તો કુલ 252 બેઠક પર તેણે જીત હાંસલ કરી છે, એટલે કે તેની જીતની ટકાવારી જે છે તે 14% રહી. એસપીની વાત કરીએ તો આ વખતે સમાજવાદી પાર્ટી જે છે તેણે પણ સારું પ્રદર્શન કર્યું છે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં. કુલ 34 બેઠક તેણે કબજે કરી છે 1.80% ટકાવારી સાથે, એટલે કે કોંગ્રેસ કરતા ત્યારબાદ એવું કહી શકાય કે સમાજવાદી પાર્ટીને એક સારો મોકો મળ્યો આ વખતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં. આપને પણ આ વખતે થોડું ગેલમાં આવવાનો મોકો મળ્યો, કારણ કે 27 બેઠક પર આમ આદમી પાર્ટીએ જીત હાંસલ કરી છે, તેની કુલ ટકાવારી 1.47% રહી. વાત કરીએ બીએસપીની તો બીએસપીનું પ્રદર્શન પણ સ્થાનિક સ્વરાજમાં સારું એવું ગણવામાં આવી રહ્યું છે, કારણ કે બીએસપીએ પણ 18 બેઠક કબજે કરી છે 0.98% આ ટકાવારીની જીત સાથે. સ્વાભાવિક છે કે ભાજપે સર્વત્ર કબજો કર્યો છે, પરંતુ એવું ચોક્કસથી કહી શકાય કે સમાજવાદી પાર્ટી અને અપક્ષ જે છે તેણે સારા એવા મત હાંસલ કર્યા છે. અપક્ષે કુલ 151 બેઠક પર જીત હાંસલ કરી, જી હા, એટલે કે કોંગ્રેસ કરતા પણ વધારે, કુલ 8% જીતમાં તેઓની દાવેદારી રહી. સલાયા નગરપાલિકા એક એવી નગરપાલિકા હતી કે જ્યાં કોંગ્રેસ જે છે તે જીત હાંસલ કરી શકી છે. આ એક નગરપાલિકા એવી છે કે જ્યાં કોંગ્રેસે બહુમત હાંસલ કર્યો છે અને તમામ બેઠકો પર કબજો જમાવ્યો છે. ભાજપે તો મોટાભાગની બેઠકો હાંસલ કરી જ છે, પરંતુ મેં કહ્યું તે પ્રમાણે સમાજવાદી પાર્ટીએ પણ સારું પ્રદર્શન કર્યું અને તે જે નગરપાલિકા હતી તે કુતિયાણા નગરપાલિકા હતી. કુતિયાણા નગરપાલિકા પર સૌ કોઈની નજર પણ હતી.
અને ખાસ કરીને કાંધલ જાડેજા જે છે તેમના કારણે તે બેઠક પર ફોકસ હતું જે સમાજવાદી પાર્ટીએ હાંસલ કરી. રાણાવાવ પર પણ સમાજવાદી પાર્ટી જે છે તેણે સારું એવું પ્રદર્શન કર્યું છે જીત હાંસલ કરીને. સમાજવાદી પાર્ટી અને અપક્ષે આ વખતે સ્થાનિક સ્વરાજમાં ખૂબ જ સારું પ્રદર્શન કર્યું હોય તેવું આંકડાઓ કહી રહ્યા છે. આંકલાવ નગરપાલિકાની વાત કરીએ તો અહીં અપક્ષે કબજો જમાવ્યો. જી હા, અપક્ષે પણ આ વખતે સારી એવી કામગીરી જે હતી તે કરી અને અન્ય કોઈ પક્ષ નહીં પરંતુ અપક્ષને પસંદ કર્યો છે લોકોએ. છોટાઉદેપુર નગરપાલિકામાં વાત કરીએ તો અહીં પણ અન્ય પક્ષ જે છે તેણે જીત હાંસલ કરી છે. ભાજપ, કોંગ્રેસ કોઈને મત નથી મળ્યા. કઈ પાલિકા ભાજપે કોંગ્રેસ પાસેથી આંચકી લીધી છે? આઝાદી પછી જે જીત હાંસલ થઈ હોય તેવી કેટલીક પાલિકાઓ છે, જેમાં ચોરવાડ, જેના પર સૌ કોઈની નજર હતી, કારણ કે વિમલ ચુડાસમા અને રાજેશ ચુડાસમા અહીંથી આવતા હતા. બંને વચ્ચે કાંટે કી ટક્કર ચોક્કસથી માનવામાં આવી રહી હતી, ત્યારે ચોરવાડ જે છે ત્યાં ભાજપે આઝાદી પહેલા પછી પહેલીવાર જીત હાંસલ કરી છે. મહુધા, રાજુલા, વંથલી અને રાધનપુર પણ એવી બેઠકો રહી જ્યાં પણ ભાજપે પ્રચંડ જીત હાંસલ કરી અને ઇતિહાસ સર્જ્યો. વાત કરીએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીના અન્ય મુદ્દાને લઈને.